જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સુખી રાખે. સુવર્ણ પ્રાશન જે છે એ સુવર્ણની સાથે સાથે અમુક એવા પ્રકારની જડીબુટીઓ આવે છે, એની સાથે મિક્સ કરીને ખાસ પ્રકારનું એક દ્રવ્ય બનાવવામાં આવે છે અને ખાસ વૈદ્યકીય અને જે નિષ્ણાત વૈદ્યો છે એના દેખરેખ નીચે આખી આ પ્રોસેસ કરવામાં આવે છે અને સુવર્ણ પ્રાશનના ટીપા જે છે એ બનાવવામાં આવે છે. સુવર્ણ પ્રાશન જે છે એ 16 સંસ્કાર જે શાસ્ત્રોમાં બતાવ્યા છે એમાંનું એક આ સુવર્ણ પ્રાશન જે છે એક સંસ્કાર છે. સુવર્ણ પ્રાશન જે છે એ 0થી 16 વર્ષની ઉંમરના બાળકોને આપવામાં આવે છે. ખાસ કરીને પુષ્ય નક્ષત્રની અંદર જે આ 27 નક્ષત્રો છે એમાં જ્યારે પુષ્ય નક્ષત્ર આવતું હોય છે ત્યારે આ સુવર્ણ પ્રાશનના ટીપા બાળકોને આપવામાં આવતા હોય છે. આ ઘણા એને ડેલી યુઝ કરતા હોય છે બાળકોને આપવા માટે, પણ સુવર્ણ પ્રાશનના ટીપા જે છે એ યોગ્ય વૈદ્યની સલાહ પ્રમાણે બાળકોને આપવા ખૂબ જરૂરી છે. જો કોઈ વૈદ્ય ને નિષ્ણાત હોય અને એને અનુરૂપ થઈ અને આ બાળકોને જો સુવર્ણ પ્રાશનના ટીપા આપવામાં આવે છે કે જે બાળકોની ઉંમર 0થી 16 વર્ષની છે, તો એવા બાળકોમાં સુવર્ણ પ્રાશન કઈ રીતે ફાયદાકારક થાય છે એ આપણે જોઈએ. સુવર્ણ પ્રાશન જે છે એ બાળકોને રેગ્યુલર આપવાથી એક તો શારીરિક વિકાસ બાળકનો ખૂબ સારો એવો થશે, માનસિક વિકાસ બાળકનો ખૂબ સારો એવો થશે, બાળક હોશિયાર થશે, બુદ્ધિ પણ બાળકની એકદમ તેજસ્વી બની જશે. બાળકનો શારીરિક માનસિક વિકાસ તો ઠીક છે પણ વધશે જ તે, પણ સાથે સાથે એને સ્કિન જે છે એમાં પણ તમે બદલાવ જોઈ શકો છો. રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો થવાથી બાળક જે વારે વારે બીમાર પડી જતું હોય છે તો એ પણ એનાથી ખૂબ સારો એવો ફાયદો થશે. તો સુવર્ણ પ્રાશનના ટીપા જે છે એ બાળકને રેગ્યુલર આપવાથી ખૂબ સારો ફાયદો બાળકોમાં જોવા મળે છે. સુવર્ણ પ્રાશનના ટીપા જે છે એ ઘણી બધી કંપનીઓના આવતા હોય છે, ઘણી બધી કંપની બજારમાં એને અવેલેબલ કરતી હોય છે. તો મારી પાસે જે સુવર્ણ પ્રાશનના ટીપા જે છે એ પરિવાર ફાર્મસીના સુવર્ણ પ્રાશનના ટીપા છે. પરિવાર ફાર્મસીના સુવર્ણ પ્રાશનના જે ટીપા છે એનું રિઝલ્ટ ખૂબ સારું છે અને જેટલા મિત્રોને મેં આ સુવર્ણ પ્રાશનના ટીપા આપેલા છે એનો ખૂબ સારો એવા રિવ્યુ પણ મળેલા છે. તો જે બાળકોની ઉંમર 0થી 16 વર્ષની હોય એવા બાળકોને જો પરિવાર ફાર્મસીના સુવર્ણ પ્રાશનના ટીપા આપવામાં આવે તો એનો બદલાવ જે છે તમે ખુદ એને ફિલિંગ કરી શકશો, કેમ કે બાળક જે છે એકદમ માનસિક રીતે તો તૈયાર થશે, શારીરિક એનો બાંધો મજબૂત થશે અને એમ કહેવાય ને કે બાળકનો સર્વાંગી વિકાસ જે આપણે બાળકોમાં જોવા માંગતા હોઈએ છીએ એ સુવર્ણ પ્રાશનના ટીપા આપવાથી એનો ખૂબ સારો વિકાસ થાય છે. સુવર્ણ પ્રાશનના ટીપા જે છે એ વૈદ્યકીય નિષ્ણાત પ્રમાણે આપવા ખૂબ જરૂરી છે. તેમ છતાં જે મિત્રોને આ પ્રમાણે કોઈ માહિતીની જરૂર હોય, સુવર્ણ પ્રાશનના ટીપા વિશે કોઈ માહિતીની જરૂર હોય અથવા તો આ વિશે કોઈ વધુ ઇન્ક્વાયરી કરવી હોય તો મારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. એ સિવાય પરિવાર ફાર્મસીના સુવર્ણ પ્રાશનના ટીપા જો અમારી પાસેથી મંગાવવા હોય તો અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરીને તમે મગાવી શકો છો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય.